ચૌદ દિયોદર વિધાનસભાના લોકપ્રિય અને પાણીદારના હુલામણા નામથી ઓળખાતા ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ પાલડી ગામમાં યુવા અને જાગૃત સરપંચ શ્રી રમેશભાઈ મોદી અને દિયોદર તાલુકાના સરપંચોના પ્રમુખ શ્રી દ્વારા પાણીનો બચાવ બોર રિચાર્જ અંતર્ગત સરકારશ્રીની યોજનાઓ હેઠળ દિયોદર તાલુકાના તમામ ખેડૂતોને પાણી બચાવ અભિયાન સાથે જોડાવા અપીલ કરી. રિપોર્ટર મોહન મોદી.
રમેશભાઈ મોદી, શું કહેશો આપ?
આજે પહાડી મીઠી, તાલુકો દિયોદર, પહાડી સરપંચ હું રમેશભાઈ મોદી, જે આપણા પાણીદાર નેતા અને આ વિસ્તારના ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાહેબના આદેશથી મેં મારા ઘરથી શરૂઆત કરી છે. જે જૂનો બોર પડ્યો હતો, જૂનો બોર પડ્યો એને આ ચેમ્બર બનાવી અને અહીંયા ચોમાસાનું વરસાદી પાણી જે મારી ઘરથારનું, મારા ખેતરનું આ ચેમ્બરમાં લાવી આ પાઇપ દ્વારા અને બોરની અંદર ઉતારવાથી આપણે દરેક લોકોનો ફાયદો થાય એ માટે આયોજન કરેલ છે. તો હું મારા ગામના પંચાણું બોર, હાલમાં જે જૂના બોર પંચાણું પડ્યા છે, તમામ ખેડૂતોને, પહાડી ગામના ખેડૂતોને અપીલ કરું છું કે આપ ચોમાસું આવતા પહેલાં આવી રીતે ચેમ્બર બનાવી અને આપણી ઘરથારનું, આપણા ખેતરનું પાણી ચાહે ખોટી રીતે વેડફાય નહીં રીતે રિચાર્જ કરવા માટે આયોજન કરે. અને દિયોદર તાલુકાના સરપંચ સંગઠનના પ્રમુખ તરીકે દરેક સરપંચોને એક વિનંતી સાથે કહું છું કે તમામ આપણા જે પોતાના પોતપોતાના ગામમાં જે જૂના બોર પડ્યા હોય એ એમનું લિસ્ટ મંગાવી અને તાત્કાલિક આવી ચેમ્બરની શરૂઆત કરે. અને જો આવી રીતે તમામ ખેડૂતો, તમામ આગેવાનો આપણી સાથે જોડાશે તો આપણે પાણીના તળ જળવાઈ રહેશે એવું સો ટકા મને વિશ્વાસ છે. એટલે મેં શરૂઆત કરી છે, આપ પણ શરૂઆત કરો એવી મારે સૌને નમ્ર વિનંતી. બોલો ભારત માતા કી જય.